સુરતના પુણા વિસ્તાર અંજની સોસાયટીમાં ખાડી પ્રદૂષણના કારણે વિરોધ. મહિલાઓએ વિરોધ કરી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી. ખાડીની દુર્ગંધના કારણે મચ્છરોનો ઉપદ્રવ, મચ્છરોના કારણે મચ્છરજન્ય રોગોમાં વધારો. અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ નહીં આવતા વિરોધ. મોટી સંખ્યામાં અંજની સોસાયટીની મહિલાઓનો વિરોધ.
મારું નામ દિનેશભાઈ સાવલિયા, એક્સ કોર્પોરેટર, SURAT મહાનગરપાલિકા. અત્યારે આ પુણા વિસ્તારની જે વર્ષો જૂની સમસ્યા છે, જે માથાનો દુખાવા સમાન છે. અમે પોતે ભૂતકાળની અંદર આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા. 560 કરોડ રૂપિયા અમે ખાડી રીડેવલપમેન્ટ માટે લાવેલા. છેલ્લા 4 વર્ષથી આ ખાડીનું કામ જે રીડેવલપમેન્ટનું છે અધ્ધર ચાલ છે. ક્યારે પૂરું થશે, કેવી રીતે પૂરું થશે, એમના કોઈ શાસક વિપક્ષ કોઈની પાસે જવાબ નથી કે કોઈ કામગીરી કરવામાં નથી આવતી અસરકારક. બીજું કે અત્યારે આ ખાડી છે નરકાગાર સ્થિતિમાં છે, જે વાસ્તવિકતા છે. એક બાજુ શાસકો મોટી મોટી વિકાસની વાતો કરે, બીજી બાજુ સ્વચ્છ SURAT સુંદર સુરતના નારાઓ આપે, કરોડો રૂપિયાનો ખર્ચ એ જાહેરાત પાછળ કરવામાં આવે, પણ આ જો ખાડી સાફ કરવામાં આવે, અત્યારે જે ગંદકી છે દૂર કરવામાં આવે તો આજુબાજુમાં જે લોકો રહે છે એમના આરોગ્ય ઉપર પણ ખતરો તોળાઈ રહ્યો છે. જો એક અઠવાડિયાની અંદર સંપૂર્ણ જો આ ખાડીની સફાઈ કરવામાં આવે તો આ સ્થળ ઉપરથી અમે ઉપવાસ ઉપર બેસી ઉપવાસ આંદોલનની શરૂઆત કરી અને લોકોને આ ખાડીની સમસ્યાઓથી મુક્તિ મળે એના આંદોલનની અહીંથી શરૂઆત કરીશું.
મારું નામ પાયલ છે. અમે અહીંયા આગળ શેરીમાં રહીએ છીએ અને અમારે ખાડીનો પ્રોબ્લેમ છે. 2 મહિનાથી આ બહુ જ મચ્છરનો ત્રાસ વધેલો છે. અમે બધાને કહીએ છીએ બી કે તમે લોકો જોવા આવો તો કોઈ જોવા આવતું નથી અને અમને લોકોને બધાને બહુ જ મચ્છર કરડે છે, તો એનો કંઈક નિકાલ કરો, કાં ખાડી બંધાવો અને કાં ખાડી.
મારું નામ શોભનાબેન પી રપરા. આ અંજની સોસાયટીની ખાડી છે. આજે 2 મહિના થયા કચરું ભરાણું છે, કોઈ દેખભાવ કરવા અહીંયા આવતું નથી. મચ્છરનો ત્રાસ એટલો વધી ગયો છે ને કે કોઈ માણસને સુવા નથી દેતા. અમારે અહીં હીરા ઘસતે સાંજે બધે આવે, એક તો ઠાયકા પાયકા હોય તો કઈ રીતની ઊંઘ આવે? અને મચ્છર દરરોજ 50 રૂપિયાની અગરબત્તી બારે તોય અમારે મચ્છર જાતા જ નથી. તો અમે સરકાર પાસે માંગણી કરી છે કે ખાડી બંધાવો અને કા બૂરી દ્યો અને કા ચાલુ કરાવો. આગળથી કેમ બંધ છે? અમે એ પૂછવા આવ્યા છે કે આગળથી ખાડી કેમ બંધ છે? અમારે બંધાવવાનું છે, તમારે મત જોતા હોય તો કેમ આવો છો? અમારો હકદાર છે કે તમને પૂછી હગી. તો આ મૂંગી બેરી સરકાર સુનતી કેમ નથી? એટલે અમે આ બધી બહેનો એવું માંગણી કરવા આવ્યા છે, કા સાફ કરાવો અને કા બૂરી દ્યો, એટલે અમને એક ખબર પડે. અને આ જોવો તમે અત્યારનું કચરું કે કઈ રીતે અમે જીવીએ છીએ. એટલે અમે એ માંગણી કરવા આ બહેનો, તમામ બહેનો આવ્યા છીએ. અમે આ સરકાર પાસે માંગણી કરવા કા સાફ કરાવો ખાલી. અમે ઘણીવાર રજૂઆત કરી છે, એવું નથી અહીંયા રહેતા હોય એટલે અમે રજૂઆત તો દર વખતે નથી. મચ્છરની કોઈ દી આપણે દવા છાંટવા આવતા કે નથી કોઈ દી અહીંયા પૂછવા આવતા, તો અમે કઈ રીતે જીવી શકીએ? અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ.
GTV news Surat.